જોહાર મિત્રો, જય માતાજી. તો અમે પણ સારા છીએ, તમે પણ સારા હશો મિત્રો. તો અત્યારે અમારે આ ચાલુ છે શાક બનાવવાનું. મિત્રો, ચોમાસાની સિઝન છે એટલે અત્યારે ફૂલ સિઝન કહેવાય કંકોડાની, એટલે કંકોડાનું શાક અત્યારે બનાવીએ છીએ કહેવાય એમ.
કંટોલાનું શાક. પછી પછી કાતરજીને એમ સોડા પી લેવાની.
ખાતા છે તારા પા સોડા પીતા વાત કરે.
તો સાસ કહેવાય.
સોડાની કહેવાય, સોડા તો અમજે પીવા લાવ્યા. ગામમાં હતો આજે સોમવાર, તો લઈ આવ્યા. તો કંકોડા છે અમારે,
તમારે કંટોલાની શાક ખાવું હોય ને, અમારે કટોલા કહે, તમારે શું કહે?
કંકોડા.
કંકોડા ખાવું હોય ને તો
કોમેન્ટ કરજો,
કોમેન્ટ કરજો.
લઈ આવીશું. તમારે લેવા આવવું પડે અમારે ગામડે
ગામડે લીલાપુર ગામ.
લીલા પર. મિત્રો, અહીંયા તો કંકોડાનું ના પૂછે એટલા મળે.
વાડામાં લાગ્યું વીણવાનું તો સમય લાગે.
વીણવાનો સમય લાગે મિત્રો, બાકી તો એમ એટલું બધું ના કહેવાય.
કેટલું મોટું જો.
એવા નહીં, બધા મોટા મોટા હે. ઝીણા ખાવાના મજા, કાચા કુમળા દાણા બી નહીં હોવા જોઈએ, બી હોય ને એટલે ની મજા આવે ખાવાની. આવશે. તો મિત્રો, વાડીની અંદર અમે ફક્ત બે માણસો જ છીએ અને બીજું કે છોકરા અમારે ઘરે ભણવા માટે રહેશે, એટલે એમનો અભ્યાસ બગાડવો નથી, એટલે આપણે છોકરાને ઘરે મૂકી આવ્યા. અને આવો મિત્રો, તમારી સાથે વાત કરીએ અને વિડીયો બનાવીને તમારી સાથે શેર કરીએ એટલે ટાઈમ પાસ થઈ જાય.
વેકેશન પડે તો લાવીએ.
બાકી તો આમાં કંઈ છે નથી એમ. મિત્રોની જોડે શેર કરવાનો વિડીયો કે ગામડાનું લાઈફને આ બાજુ બહારનું જીવન કેવું હોય છે. મિત્રો, રહેવાની તો મજા નહીં આવતી કહેવાય, નહીં ફાવતું કહેવાય. છોકરા બે, છોકરી ને છોકરો ઘરે છે એટલે નાના હે છોકરા હજી 11 વર્ષના, 8 વર્ષના એવા હે.
મિત્રો, ધંધો એટલે મજબૂરી કહેવાય, એટલે રહેવું પડે.
મજૂરી કરવાની એટલે રહેવાનું.
કુછ ખોને કે લીએ, કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હૈ, એવું છે મિત્રો. તો
ઘરે રહી તો પૈસા નહીં મળે ને,
પૈસાનો પ્રોબ્લેમ છે મિત્રો. બાકી તો ખાવા પીવાનું તો બધું મળી રહે આપણે ગામડાની અંદર.
ખાવાનું પાક
પણ આવું છે અમારી આદિવાસી મિત્રની લાઈફ બધી આવી હોય છે મિત્રો. તો કંકોડા આપણે બનાવીએ છે ખીચડીની અંદર,
થોડેલા રહે. હા, રોટલા
આવું છે, રોટલાને હું ખાય. તો મિત્રો, ધંધો તો આપણે ગમે તે કરવું પડે, ચાલે નહીં. જમાના પ્રમાણે, સમય પ્રમાણે અત્યારે મોંઘવારી કેવી, ભૂકા બોલાવી નાખે એવી મોંઘવારી. એ અમથા અમથા રોજના 100-200ની તો મજૂરી કરવી પડે કાયમ માટે. નવરા ઘરે બહી નહીં રહેવાય છે, એટલે આપણે તો બહી નહીં રહેતા કે કારણ કે ધંધો કરે એવા થયા ને ત્યારથી ધંધો કરીએ જ છે આપણે, એટલે વાંધો જ નહીં આવે. ગમે ત્યાં ધંધો કરવાનો આપણે. રોજના 100-200ની
વાડી અંદરની કામ એટલે ડાળી વજવાનું,
દાડે વહી જવાનું. દાડીના 300-400 રૂપિયા આવે, 600 રૂપિયા આવે બે માણસને, એટલે ખાવા પીવાનો ખર્ચો નીકળી જાય.
પૈસા વાપરવા થાય.
ઉપર ઉપર ખર્ચો બરચો નહીં લેવાના આવે, વાપરવાના થઈ રહે.
એટલે આજે સોમવારે હતી એટલે સોમવારે મેં જી આવ્યા.
એટલે સોમવારે મજી અને મજાનું હટાણું બટાણું કરતા આવ્યા, ભીંડું ભીંડું મરચું બરચું એવું લઈ આવ્યા, લીલા મરચાં ને ભીંડાને. શાક એટલી મોંઘીને શું કરવાનું, થોડી થોડી લાવીને ખાવાય. તો મિત્રો, અમારો વિડીયો તમને સારો લાગે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો,
સારો લાગે ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કારણ કે રક્ષાબંધનમાં તો અમે ઘરે જવાના છે મિત્રો. તો આપણી અરખી બળખીના હોય ને તો કોમેન્ટ કરજો, કારણ કે રક્ષાબંધનને અમારે દિવસો તો આગળ પાછળ આવે છે,
હા, તો પૂનમે રક્ષાબંધન.
એટલે આવતી પૂનમની અંદર રક્ષાબંધન આવે છે. પૂનમ પહેલાં, પૂનમ પછી 19 તારીખે આવે એમ રક્ષાબંધન, એટલે એમાં ઘરે જવાનું છે મિત્રો. તો કોમેન્ટ કરજો, આપણે ઝંડ હનુમાન જઈ આવીશું, ફરશું.
થોડુંક એમ હનુમાનજીને લાગે ને કે આવ્યા છે મારા ભક્તો. તો મળીએ પછી બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી સીતારામ, જય માતાજી.